Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. રેલવે પાર્સલ વિભાગ ખેરા ક્ષેત્રે છેલ્લા ઘણા વર્ષોથી સેવાઓ આપી રહેલા લીઝ હોલ્ડરો દ્વારા આજે તાત્કાલિક રજૂઆત કરવામાં આવી હતી. રેલવે સ્ટેશન પર પાર્સલ માટે નિર્ધારિત જગ્યાની બાજુમાં આવેલ પાર્કિંગ વિસ્તાર, જ્યાં વર્ષોથી ટેમ્પો વાહનો ઊભા રહેતા હતા, તે જગ્યા રેલવે તંત્ર દ્વારા ગઈકાલથી અચાનક પ્રાઇવેટ પક્ષને સોંપવામાં આવી છે અને ગેટ પણ સંપૂર્ણ રીતે બંધ કરી દેવાયો છે. રેલવેના વિદ્યમાન નિયમો મુજબ આવી જગ્યાઓ ફક્ત રેલવેના માન્ય લીઝ હોલ્ડરને જ આપવામાં આવે છે તેવી જોગવાઈઓ છે. છતાં વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં રેલવે અધિકારીઓ દ્વારા કોઈપણ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. પાર્સલ ક્ષેત્રે છેલ્લા 50 વર્ષથી રેલવે સાથે સંકળાયેલા લીઝ હોલ્ડરો, જે દર મહિને 25થી 30 લાખ રૂપિયા સુધીનો વેપાર રેલવેને આપે છે, તેઓએ આજે આ અયોગ્ય પગલાંનો કડક વિરોધ કર્યો હતો. આ સ્થિતિ યથાવત રહે તો આવનારા દિવસોમાં લીઝ હોલ્ડરો રેલવેમાં પાર્સલ બુકિંગ અને સપ્લાય પૂર્ણ રૂપે બંધ કરવાની ચેતવણી આપે છે. લીઝ હોલ્ડરના સંઘના અગ્રણીઓ શ્રી ગોપાલભાઈ શાહે જણાવ્યું કે રેલવેના નિયમોને બાજુએ મૂકી પ્રાઇવેટ પક્ષને જગ્યા આપવામાં આવી છે, જે સંપૂર્ણ રીતે ગેરકાયદેસર છે. અમારી રોજીની ગુજરાન પર સીધી અસર પડી રહી છે. રેલવે તંત્ર તાત્કાલિક નિર્ણય પાછો ખેંચે અને સ્થિતિ યથાવત કરે, નહીંતર અમારી પાસે કામગીરી બંધ કરવાની સિવાય બીજો કોઈ વિકલ્પ રહેશે નહીં. રેલવે લીઝ હોલ્ડર સંઘ દ્વારા આ મુદ્દે તાત્કાલિક ન્યાયસંગત પગલાં લેવાની રેલવે તંત્રને માંગ કરવામાં આવી છે. રિપોર્ટ શબ્બીર મુલતાની, વડોદરા.
આમાં ટર્નમાં ટર્નમાં.
કાકા, પેલી ગાડી લઈ લો.
એમેઝોન નહીં તો ટર્ન મારો, આ ગાડી લઈને.
વિસ્તાર છે, શું તમારી સમસ્યા છે?
આ અલકાપુરી વિસ્તાર છે. ગરનાળાની પાસે રેલવે પાર્સલ ઓફિસ આવેલી છે. ત્યાં અમે લગભગ 40 વર્ષથી કામ કરી રહ્યા છીએ. આજે પાર્સલ ઓફિસના ઓફિસરોએ પાર્સલ ઓફિસની નીચેની જગ્યા ભાડે આપીને એક ન્યુસન્સ કરી છે, એક પ્રાઇવેટાઇઝેશન કરવા માગે છે. આજે જે બધી જે રીતના બધે પ્રાઇવેટ થઈ રહ્યું છે, એ રીતના આ લોકો રેલવેને બી હવે પ્રાઇવેટ હાથોમાં સોંપવા માંગે છે. અહીંયા પાર્સલ ઓફિસની નીચે જે જગ્યા આવેલી છે ત્યાં અમે 40 વર્ષથી ધંધો કરીને અમારું ગુજારણ ચલાવીએ છીએ. એમાં અમારી પાસે બધા મજૂરો બી છે, એમના બી ઘર ચાલે છે, ડ્રાઈવરો છે, એમના બી ઘર ચાલે છે. અને પાર્સલ ઓફિસના ઓફિસરો અમારો કોઈ સાંભળતા નથી. ઉપર સુધી અમે રજૂઆત કરી પણ કોઈ અમારું સાંભળવા માટે તૈયાર નથી.
લોકો શું કહે છે? લોકો શું કહે છે?
એ લોકો એમ કહે છે કે અમારી જગ્યા છે, તમારે માલ લેવા આવવાનું અને મૂકીને જતું રહેવાનું. અહીંયા જે હમણાં અમને ગેટ આપેલો છે એ ગેટમાં હમણાં સામે આઈસર ઉભેલી છે, એક આઈસર પણ અંદર આવી શકતી નથી.
તમારી સમસ્યાઓ નિરાકરણ નહીં આવે તમે શું કરશો?
અમે અમારી સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો અમે રેલવેમાં બુકિંગ બંધ કરાવી દઈશું. આજે અમે મહિને દાડે રેલવેમાં 25થી 30 લાખ રૂપિયાનું મહિનાનું બુકિંગ આપીએ છીએ, રેલવેને અર્નિંગ કરાવીએ છીએ, જે બહારથી માલ લઈને રેલવેમાં આપીએ છીએ, એ અમે બંધ કરાવી દઈશું.
આપનો પરિચય?
ગોપાલ શ્રીનારાયણ શાહ.
ઓકે. શું છે તમારી સમસ્યા, શું છે?
જય ભારત સાથે જણાવવાનું છે, અહીંયા રેલવે પાર્સલનું અમે બધા વર્ષોથી કામ કરીએ છીએ. કંપનીમાંથી ડોર ટુ ડોરનું અમારું કામ છે, કુરિયર કાર્ગોનું. હવે અત્યારે જે નીચે જે સ્પેસ હતી એ રેન્ટ ઉપર આપવામાં આવી છે એવું જાણવા મળતા જેટલા અહીંયા કામ કરતા હતા એ બધા મિત્ર સાથે અમે અહીંયા હાજર થયા છીએ. અહીંયા અત્યારે ગાડી જે જગ્યાએથી અંદર આવવાનો ગેટ છે તો અમારે ક્યાં રોંગ સાઈડ લાવવી પડે, ક્યાં ગરનાળામાંથી ફેરવીને લાવવી પડે. અને ગરનાળામાંથી ફેરવીને લાવીએ તો મોટી ગાડીને એલાઉ નથી, નો જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે આવી નથી શકતી. અને અત્યારે જે ગેટ હતો એ ખોલી નાખ્યા. અમારી બધાને નમ્ર વિનંતી છે રેલવેના અધિકારીઓને, તો અમારું જે કામ કરવાનું તરીકો છે એ ચાલુ રહે અને સરસ સીધી રીતે થયા કરે.
આપનું નામ?
સૌરભ હસમુખભાઈ ઠક્કર.
If you like this video, then like, share and subscribe to Mirror Now.